વડોદરા શહેરના એમ.જી.રોડ ઉપર આવેલા ચકાભાઈ જ્વેલર્સમાંથી એક ગઠિયો ગ્રાહકના સ્વાંગમાં આવી સોનાની વીંટી નજર ચૂકવી લઈને ફરાર થઈ ગયો હતો. વડોદરા શહેરમાં દિવસે ને દિવસે ચોરીના બનાવમાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. તેવામાં વધુ એક વખત ગ્રાહકના સ્વાંગમાં આવેલા એક ગઠિયાએ નજર ચૂકવી સોનાની દાગીનાની ચોરી કરી હતી. મળતી માહિતી અનુસાર શહેરના માંડવી રોડ ઉપર આવેલા ચકાભાઈ જ્વેલર્સમાંથી એક ગઠિયો વીંટી ખરીદવાના બહાને શોરૂમમાં આવ્યો હતો અને સેલ્સમેનની નજર ચૂકવી આશરે 75,000ની કિંમતની સોનાની વીંટીની ચોરી કરીને ફરાર થઈ ગયો હતો. આ અંગેની જાણ થતાં જ હરણી રોડ ઉપર રહેતા જ્વેલર્સના મેનેજર જયરાજ રાજપૂતે સિટી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા સિટી પોલીસે ફરિયાદના આધારે ગઠિયાને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.